અંકલેશ્વરના દીવા રોડ જલારામ મંદિર પાસે આવેલી વલસાડી જિલ્લા તંત્ર દ્વારા નાળાનું નવીનીકરણ કરવા માટે 17મી નવેમ્બરથી માર્ગ બંધ કરવામાં આવ્યો હતો, પરંતુ એક સપ્તાહ વીતી ગયા છતાં જિલ્લા તંત્ર દ્વારા કામનો પ્રારંભ ન કરાતા સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયેલો છે. અંકલેશ્વરના ભરૂચી નાકા પાસે જલારામ મંદિરની બાજુમાં આવેલું જૂની પદ્ધતિથી ઈંટોથી બનેલું નાળું જર્જરિત બનતા તેને પહોળું કરી નવી ડિઝાઇનથી બનાવવાનું કામ જિલ્લા તંત્ર દ્વારા હાથ ધરાયું હતું. નાળાનું નવીનીકરણ કરવા માટે તંત્ર દ્વારા 17મી નવેમ્બરથી માર્ગ બંધ કરવામાં આવ્યો છે. રસ્તો બંધ કરવામાં આવતા દીવા રોડ પર આવેલી 30થી વધુ સોસાયટીઓ તેમજ જૂના દીવા, જૂની દીવી, બોરભાઠા બેટ, સરફુદ્દીન અને ખાલપિયા ગામના રહીશોને અડધા કિલોમીટરથી 5 કિલોમીટર સુધીનો વધારાનો ફેરાવો કરવો પડી રહ્યો છે. આ રૂટ પર ચાલતી એસટી બસ સેવા પણ તાત્કાલિક બંધ કરી દેવામાં આવી છે, પરંતુ રસ્તો બંધ કર્યા બાદ પણ તંત્ર દ્વારા કામગીરી શરૂ ન થતાં લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે અને જિલ્લા તંત્રને બદલે નગરપાલિકા સત્તાધીશો ઉપર માછલા ધોઈ રહ્યા છે. લોકો રોષભેર જણાવી રહ્યા છે કે કામ શરૂ કરવાનું ન હતું તો રસ્તો પહેલાથી જ બંધ કેમ કર્યો? એ નોંધવું ઘટે કે હાંસોટ રોડ, કડકડિયા કોલેજથી ગામો તરફ જતી બસો લાંબો ફેરાવો કરીને આવતી હોવાથી વિદ્યાર્થીઓ સમયસર પહોંચવામાં મુશ્કેલી અનુભવી રહ્યા છે. દીવા રોડ ઉપર હંગામી ધોરણે વૈકલ્પિક માર્ગ તો સોસાયટીઓમાંથી બનાવવામાં આવ્યો છે, ત્યારે તંત્ર તાત્કાલિક કામગીરી શરૂ કરે અથવા સામાન્ય જનતા માટે માર્ગ ખુલ્લો મૂકે તેવી સ્થાનિકોમાં લોકમાંગ ઉઠી રહી છે.
નમસ્કાર. અંકલેશ્વર શહેરની અંદર ભરૂચી નાકા નજીક જલારામ મંદિર આવેલ છે. જલારામ મંદિરની બાજુમાં જે નારું હતું એ દાંડી માર્ગ 248ના ઓથોરિટીમાં હતું, પરંતુ એ નારા જર્જરિત હોવાને કારણે દાંડી ઓથોરિટી માર્ગ દ્વારા એને બંધ કરવામાં આવેલું છે. એટલા માટે એ વિસ્તારના ઘણી સોસાયટીઓ અને આજુબાજુ વિસ્તારના લોકોને આ નાળું બંધ થવાને કારણે ઘણી તકલીફો પડી છે. પરંતુ હું આપના મીડિયાના માધ્યમથી અંકલેશ્વર નગરજનોને જણાવવા માગું છું કે આ જે બંધ કરવામાં આવ્યું છે એ દાંડી માર્ગ ઓથોરિટી દ્વારા બંધ કરવામાં આવ્યું છે. નગરપાલિકા દ્વારા આ નાળું બંધ કરવામાં આવ્યું નથી અને આ બંધ કરવા માટે કલેક્ટરનું એક જાહેરનામું બહાર પડ્યું છે સાવચેતીના ભાગરૂપે, કે જેથી આ નાળું જર્જરિત છે અને કાલે કોઈ બીજી કોઈ ભયંકર પરિસ્થિતિ નાળા તૂટવાની થાય એના માટે સાવચેતીના ભાગરૂપે આ નાળું બંધ કરવામાં આવ્યું છે. અને અમે દાંડી માર્ગને વારંવાર રજૂઆત કરી છે અને એમણે ટેલિફોનિક બી વાત કરી છે કે બને ત્યાં સુધી આ નાળું ઝડપથી બને અને જે લોકોને હાલાકી પડે છે એ પડે નહીં. એટલે માટે આજે મારા જાહેર મીડિયામાં આવી આ મારે નિવેદન આપવું પડે છે. એટલે મિત્રો, આ કામગીરી દાંડી માર્ગ દ્વારા કરવામાં આવે છે, અંકલેશ્વર નગરપાલિકા દ્વારા કરવામાં આવતી નથી.